જય રામાપીર મિત્ર. તો આપણે કપાસ વીણવા આવ્યા છીએ. તો આ ટાઈટ બહુ છે, સાતો બહુ છે. તો પહેલી વાર વિડીયો બનાવી છે તો કમેન્ટ કરીને કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો છે.
તો મિત્રો, તમે જોયું કે આજ મારા મમ્મીએ વ્લોગ બનાવ્યો છે, તો કમેન્ટ કરીને કહેજો કેવો લાગે છે. પહેલી વાર બનાવ્યો છે. પહેલાં ના પાડતા હા કે નહીં, મને નહીં આવડે બોલતા, પણ કોઈ આવડ્યું તો હે બોલતા. તો કમેન્ટ કરીને કહેજો કેવો લાગે એ વિડીયો. એવું અત્યારે આપણે કપા વીણીએ છીએ. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાડા અગિયાર ને આપણે વીણીએ છીએ કપા. જુઓ, આ ખેતર હવે કાલમાં પૂરું થવા આવી જાય. આ કાલમાં ખેતર પૂરું થઈ જશે, બહુ નક્કી નહીં. જો આવો નવો કપા વીણવામાં રહો તો કાલમાં ખેતર પૂરું થઈ જશે આપણે વીણવાનું આ. અને પછી જવાનું છે આપણે નવા ખેતરે. જુઓ તો જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બપોરા કરવા. અને હું તમને કાળી હેરડીને હું બતાવું. જુઓ કેવી મસ્ત મજાની કાળી હેરડી છે. જુઓ, અહીંયા શેણા વાવેલા છે. પછી શેણા બહુ આવ્યા નથી, થોડાક થોડાક આવ્યા, નાના નાના છે. તો એટલા બધા શેણા છે. અહીંયા આંબો છે અને આન કરી જુઓ મૂળા છે, મેથીની ભાજી છે, બધું બકાલું છે, ડુંગળી, લહણ,
ટમેટા.
પછી ઓલી પણ પાલક ને એવું છે, કોબી ને એવું છે, મસ્ત મજાનું. અહીંયા તુલસી માતા છે, અહીંયા પોપિયાનું ઝાડવું છે. આવી કંઈક મેથીની ભાજી છે. ને જુઓ કુબી અહીંયા છે. જુઓ આ કુબી છે મસ્ત મજાની. ને આ પાલક છે, એનકર પહેલા છે એ. જો આ પાલક છે, આ મેથી છે, ને અહીંયા પાલક છે.
એક સીના એક આ સીના હે,
જુઓ મસ્ત મજાના. ને આ અમારા આયુષભાઈ છે, બધે જોતા તેશો.
આ સીના હે.
અહીંયા આપણે હાથ ધોવા આવ્યા હતા, કેમ કે બપોરા કરવા આવ્યા તો હાથ ધોઈને જ. મસ્ત મજાનું પાણી છે, પણ બહુ ઠંડુ છે. કેવું ઠંડુ છે આયુષ?
આ મેં આમાં નવ.
નાવું નથી તારે? તો મિત્રો જુઓ, ફુલાવરનું શાક છે, વડીનું શાક છે અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. અહીંયા અમારા ભાઈ પિયુષભાઈ ખાય છે દાળ ભાત. હાજ આજુના દાળ ભાત ખાય છે ઈ.
હાલો બધા દાળ ભાત ખાવા.
જુઓ ને અહીંયા અમારા આયુષભાઈ હાથ કરે છે. જુઓ એનું શાક છે,
મારે તો
વડીનું શાક છે.
આ
અને હું તમને બટેટું અહીં જીરું બટેટું, એ બટેટા બટેટા અહીં જો જીરું ત્યાં ઈ ડુંગળી છે, લહણ નથી. હા હો ભાઈ, ડુંગળી. હા લીંબુ છે. હા હો ભાઈ,
એક માલડા
જો સરસ મજાની રોટલી અને આપણે ફુલાવરનું શાક. તો ખાવા બેસી જઈએ.
મમ્મી પકડતા દેખાડ.